નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આસ્પા ગ્રામ પંચાયત મહિલા સરપંચ પદની જગ્યા પતિદેવ બેસીને પ્રજાજનો સાથે ગેરવર્તન કરતા નજરે પડ્યા. મહેસાણા જિલ્લાનું વડનગર તાલુકાનું આસ્પા ગ્રામ પંચાયત માનવ નિયુક્ત મહિલા સરપંચ, ઉપસરપંચ, સભ્ય હોવા છતાં પંચાયત તો બંધ હાલતમાં જોવા મળી રહી છે ને ખુલ્લી હોય તો સરપંચ બેન કે ઉપપ્રમુખ બેન હોતા જ નથી એવું લોકમુખે જાણવા મળી રહે છે ને તેમની જગ્યાએ તેમના પતિ ગ્રામ પંચાયત બેસીને પ્રજાજનો સાથે અસભ્યથી ગેરવર્તન કરતા નજરે પડ્યા હતા. તેમાં ગામના નાગરિક તથા આર્મીના જવાનના દીકરાના આવકના દાખલા સહી કરવા માટે પંચાયત ગયા હતા, પરંતુ ત્યારે પંચાયતમાં મહિલા સરપંચ તથા ઉપસરપંચ તરીકેની જગ્યાએ તેમના પતિદેવ બેઠા હતા. તે સમયે એ ગામ આર્મી બેનના દીકરાને આવકના દાખલા છે સહી કરવાની જગ્યાએ મહિલા સરપંચના પતિએ આર્મી મેન સાથે તો તારી કરીને વાત કહ્યું કે ભલે ને મહિલા સરપંચ પદે હોય પણ તેમના પતિ જ પંચાયત પર બેસે, જે તમારાથી થાય તે કરી લો, તેવું આસ્પા ગ્રામ પંચાયત મહિલા સરપંચના પતિએ કહ્યું હતું. અને આસ્પા ગામના આર્મી મેન રાજપૂત કિરીટસિંહ વધુ સરપંચ વિશે શું કહે છે તે સાંભળો.
નો વતની છું, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. મારું નામ રાજપૂત કિરીટસિંહ. હું મારા છોકરાના સંદર્ભમાં પંચાયતમાં ગયેલો, ગ્રામ પંચાયતમાં. ત્યાં જઈને મેં જોયું મેં એટલે સરપંચ લેડીઝ છે પણ એમના ઘરવાળા બેઠેલા, ઉપસરપંચ લેડીઝ છે પણ એમના એ જેન્ટ્સ જ બેઠેલા, સભ્યો જેન્ટ્સ હતા, બધા જોયા. મારા જોડે એનું પ્રૂફ છે. તો ભાઈ સરપંચે એમ કીધેલું કે ભાઈ હું સરપંચ જ છું, તમારે જે કોમ હોય મને બોલો. એટલે મેં કીધું ભાઈ સરપંચ તમે નથી, તમારા ઘરવાળા છે, તમારા ઘરવાળા અહીંયા આવવા જોવું. તો કે ના, સરપંચ હું જ છું, તમારે જે થાય કરી લો. એના પછી એમને હાથાપાઈ કરવાની કોશિશ કરી અને તાનાશાહી કરી. એટલે એના એમના ઉપર કાનૂની કાર્યવાહી થવી જુઓ અને અમને ન્યાય મળવો જુઓ.
તલાટી સાહેબને કોઈ વાત કરી હતી તમે?
તલાટી સાહેબને મેં વિડીયો ઉતાર્યો. તલાટી સાહેબને મેં કીધું મેં કીધું અહીંયા ઉપસરપંચ નથી, સરપંચ નથી, સભ્ય નથી લેડીઝ, અને તલાટી સાહેબ અહીંયા કોઈને કહેવા તૈયાર નથી કીધું. તલાટી સાહેબને એમ કીધેલું, મારા જોડે એનું પ્રૂફ છે, એમનો વિડીયો છે મારા જોડે.
અને આગળ કોઈ કાર્યવાહી કરવા માંગો છો આપ?
હા, કાર્યવાહી થવી જોઈએ. આના સરપંચ છે, ઉપસરપંચ લેડીઝ છે, સભ્યો લેડીઝ છે, એમને જ તાલુક પંચાયત ગ્રામ પંચાયતમાં આવવું જોઈએ અને કામ થવું જોઈએ. એમના પત્ની પતિની કોઈ જરૂર નથી અને અમારું કામ થવું જોઈએ.
ટીડીઓ સાહેબને શું કહેવા માંગો છો આપ?
ટીડીઓ સાહેબને કહેવા માગું છું, આમના વિશે કાર્યવાહી થઈ જોઈએ. સરપંચ લેડીઝ છે તો લેડીઝ જ પંચાયતમાં આવી જુઓ, એમના સિવાય આવું ના જુઓ. સરપંચ સરપંચ બધા સભ્ય.
તમે ક્યારે ગયા હતા ગ્રામ પંચાયતમાં?
કાલે
કેટલા વાગે?
કાલે બે વાગે
અને પછી ગયા પછી તમને શું કીધું?
ગયા પછી મેં કીધું કે ભાઈ સરપંચ છે નહીં અહીંયા, તો મેં કીધું અમારે સહી ક્યાં કરાવવી જરૂર છે? એટલે એમના પતિ હતા એ બેઠેલા હતા કે જે કોમ હોય મને કહો, સરપંચ હું જ છું અને મારે જ કરવાનું છે બધું.
એ કેટલી બધી તલાટી?
એટલી બધી તાનાશાહી કરીને મારા ઉપર હાથ ઉપાડવાની કોશિશ કરી એમને. આના વિરુદ્ધ હું સંદર્ભમાં મારી એપ્લિકેશન આપું છું પંચાયતમાં, તાલુકા પંચાયતમાં, મામલતદારને આપું છું અને ટીડીઓને આપ્યું છું. તો આની કાર્યવાહી થવી જોઈએ.